સૌરાષ્ટ્રના લાખો લોકોને મુસાફરીમાં રાહત આપતી રાજકોટ અને પોરબંદર વચ્ચે શરૂ થયેલી આ નવી લોકલ ટ્રેનનું ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના પ્રયાસોથી શરૂ થયેલી આ ટ્રેન ઉપલેટા આવી પહોંચતા સમગ્ર સ્ટેશન વંદે માતરમ અને જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ નવી ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા મુસાફરી કરી રહ્યા હતા. ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાની આગેવાનીમાં શહેરની 25 જેટલી વિવિધ સામાજિક સંસ્થાઓએ ડોક્ટર મનસુખ માંડવિયાનું શાલ ઓઢાડી અને બુકે આપી સન્માન કર્યું હતું અને આ નવી ટ્રેન શરૂ કરવા બદલ તેમનો આભાર માન્યો હતો. આ તકે સાંસદ પૂનમ માડમ, રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા સહિત જિલ્લા ભાજપના અનેક હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી ટ્રેન શરૂ થવાથી નોકરિયાતો, વેપારીઓ અને વિદ્યાર્થીઓને મોટો ફાયદો થશે. શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહી આ ક્ષણના સાક્ષી બન્યા હતા.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે. એક ટ્રેન ડેઇલી ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં 5 દિવસ ચાલશે. આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે. આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા વખતથી આ માગણીઓ હતી. આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા, વિદ્યાર્થીઓનું અપડાઉન, આ કારણોથી બહુ પરેશાન થતા હતા. એમાં બહુ મોટો રાહત થશે. વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે. અને જે નાની આ મોટા રોજ કામદારો, કર્મચારીઓ, જે લોકો રોજીરોટી માટે અમદાવાદ, રાજકોટ જવું પડતું હોય, એના માટે પારાવાર મુશ્કેલી હતી. મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે. આજે દરેકે દરેક સ્ટેશન ઉપર ગોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી, ઉપલેટા, પાનેલી ખૂબ જ આવકાર મળ્યો છે. લોકો એટલા બધા ખુશી વ્યક્ત કરી છે અને માંડવિયા સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું છે. આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.